હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા બ્લોગમાં. તો ઉત્તરાયણના હજુ રહ્યા છે 2 દિવસ બાકી. કાલે છે સોમવાર, પછી છે મંગળવાર. તો મંગળવારે છે ઉત્તરાયણ.
એ નાનો નહીં હોય, ના પાડે કે હું.
તો અમે કરી લીધી છે ખરી.
ખોટા ખર્ચા ના કરાય એની વાહે.
ઓહો.
અને પપ્પા ગયા હતા નોકરીએ, તો આજે પતંગ અને દોરી ના લઈ શક્યા. તો હવે આપણે જશું રાતે પતંગ અને દોરી લેવા. આપણે મોઢા મોઢા દુખાડવાના, પીપળા નહીં દુખાડવાના.
તો જો પેલી દુકાને જઈને આવ્યા છીએ બાપભાઈ. હે
આપણે મોઢા દુખાડવાના, પીપળા નહીં દુખાડવાના.
હે, પેલી દુકાને જઈને આવ્યા છીએ અત્યારે.
હા,
કેવો ભાવ હતો?
ફિરકીનો 1000 વાર પણ 400 રૂપિયા.
ઓહો. તો જો આપણે આવી ગયા છીએ બીજી જગ્યાએ.
એ હમારા
તો હવે અહીંયા જોઈએ શું થાય છે.
રેડી?
4 10.
બોલો, જઈ લેવાની.
સૌથી પહેલા 10 વાળી, એ 10 વાળી
હે
તો પતંગ ભંડાર ભાઈ,
200 રૂપિયા વાળી કોડી
બોલો,
લઈ લાવો. બે 40 લઈ
બે લઈ લે.
એક લઈ લે ને તાર, એક
હે,
બે લે
લેવાનો તાર.
એક
હા,
ના, બે લઈ લે,
એક આપી દો ને તારે, એક આપી દો ને, પછી મોટી લઈ લે, પ્લાસ્ટિક વાળી લઈ લે. હો, પ્લાસ્ટિક વાળી.
બે લઈ લે.
ચાલો બાપે, લઈ લીધી. અભી અમારે ફિરકી લેવાની બાકી રહી, બરોબર ને?
એ કાલે.
કાલે ગામડેથી, બરોબર? એ પડે. અને ઓલો છોકરો
અય્યો મન્યો મન્યો.
બાપુએ બે કોડી પતંગ લીધી. કેટલી?
એક કોડી.
ના ના, પ્રતિક અને પપ્પા બે ગયા છે અંદર ફિરકી લેવા અને પતંગો લેવા. આપણે તો જવું જ નથી ભાઈ, કોઈ ઇન્ટરેસ્ટ નહીં. અહીંયા ઊભો છું શાંતિથી, પતંગોનું ધ્યાન રાખું છું.
બાબુ.
પાક્કી દોરી હોય છે.
પાકી દોરી હોય છે, ચલો.
હા, ઓલી દોરી કાં?
કાચી દોરી હતી એકદમ, મજા ના એને.
અડધા કઈ મજા નહીં, તો ઘરે પડી આપણે. લે પકડ.
આવે હવા લઈ લેવું આપણે અહીં જ છીએ ભાઈ.
ચલો બાભાઈ, બહુ મજા આવી શોપિંગ કરવાની. હવા ઓછી લાગે મને તો. તો જો.
મસ્ત ક્લાસ મજાની ખરીદી કરી લીધી છે. અમે ગયા હતા બજારમાં ખરીદી કરવા, બરાબર?
હા, ફિરકીને તો મેં ના આવ્યો.
અને મસ્ત મજાની પતંગ. હા, ફિરકીનો મેળ ના આવ્યો એટલે જો હવે જૂની પતંગની ફિરકી રહીને આપણે વીટોરી દઈએ.
આ નવી સ્ટાઇલ રહી એ હારી ફિરકી.
હા,
ઓલી તો આમ આડી ખેંચ ખેંચ કરવી પડે અને આ તો ખબર જ ના પડે દોરી મીટર.
બરોબર. વેરી ગુડ, જોઈ લો, કામકાજ થઈ ગયું સુપર ફાસ્ટ.
પ્રતિક એક પતંગ કાલ હવા નહીં દે.
તો મિત્રો જો કંઈક આવું છે, ફર્સ્ટ ક્લાસ મજાના વાળ બાળ કપાયા છે, એક નંબર લુક કમ્પ્લીટ. અને હા, બોડિયા સ્ટાઇલ, બોડિયા સ્ટાઇલ કરાવી દીધી.
બોડિયા સ્ટાઇલ.
પતંગ દોરી લઈ આવ્યા, મોજ.
બાબુ, કાલ જ બધી પતંગ પતાવી દેવાનું, જોજો.
સાચી વાત હોય.
ખોટી.
કાલે એક પતંગ રહે ને તો મને કહેજો.
હે
ખાલી એક જ પતંગ ઉડાવશે.
છેલ્લી
એક આરી.
એક જ, એ તો એક જ ઉડાડવાનું બાકી.
બચારા એવું તો.
એટલે આમ સીધું પકડ, સીધું સીધું.
નહીં હાલે.
વાહ ભાઈ વાહ, જોરદાર ખેંચા થાય હો.
આગળ જા.
આ ખેંચ.
હો.
ચલો મિત્રો, તાણ આપણે અત્યારે વેણી રહ્યા છીએ, એટલે વીટોળી રહ્યા છીએ ફિરકી મોજથી.
હજુ આપણી પાસે કાલ આખો દિવસ છે, બરાબર?
હા
જોઈએ, હજુ એક આપણે ફુગ્ગો લેવાનો મોટો, એ ફુગ્ગો લેવાનો હે, 100 રૂપિયાનો ફુગ્ગો આવે હે.
હા, એક ફુગ્ગો 100 રૂપિયા, 200 રૂપિયા.
હા, પણ એ ફુગ્ગો બાબુ લેવાનો ને ફુગ્ગો તારે?
ના ભાઈ, એ નાનો નહીં હવે, એ ના પાડે એ કે હું ના.
ખોટા ખર્ચા ના કરાય એની વાહે.
હા,
વાય ભાઈ વાય, ઓહો, ગદ ગદ થઈ જાય એની મમ્મી હો.
ઓહો, તો હું
બાકી હા, બાબુ એ તો સ્વર પકડ્યો એની મમ્મીનો.
ઇન બદલે હું લઈ લઈશ, ચિંતા વાંધો.
કાંઈ વાંધો નહીં, ચલો એક ફુગ્ગો તો આપણે આ વખતે લેવાનો જ છે.
આમ પકડ ને ઊભું બસ એમ.
તો એની સાથે હવે આપણા ફિરકી વીંટોળવાનું કામ ચાલુ છે અને આપણા બ્લોગનો આજે કરશું
એવું નહીં લેવું.
એ
એન્ડ. તો હવે મિત્રો આપણે કાલ મળીશું. કાલ તો હજુ સોમવાર છે ને, સીધા રવિવારની ઉત્તરાયણ. આ અમારી ખરીદીનો વિડીયો હતો આટલો નાનો એવડો. તમને કેવો લાગ્યો જરૂરથી બતાવજો, કોમેન્ટમાં જરૂરથી કહેજો તમારી ઉત્તરાયણ કેવી છે, કેવી મોંઘવારી છે.
હવે કયો સીધા મળીએ સવારે.
અમને તો મોંઘવારી નડે છે એટલે અમે પોરની ફિરકી યુઝ કરી રહ્યા છીએ, કારણ કે 600 રૂપિયાના ઢીવાર, હજાર વારના 400 રૂપિયા, અને હજુ કાલ તો ડબલ ભાવ થઈ જશે. કોડીના પતંગ અમે નાની પતંગ લાયા તો
લે ઘડીક એમ.
10 રૂપિયા
કેટલા રૂપિયા થયા આપણે?
200 રૂપિયા.
200 રૂપિયા.
200 રૂપિયાની 20 પતંગ.
પણ આપણે પાંચ પાંચ વાળી લેવાય, અલગ અલગ, પાંચ પાંચ ની 10 10 15, પછી કેટલી આવી જાય બોલ? પાંચ ની એક પતંગ, 10ની બે, એવી તો ચાર પાંચ લીધી હોય તો 10, 20, 30, 40, 50 રૂપિયામાં તો મસ્ત આવી જાય પાંચ છ.
50 રૂપિયામાં તો કેટલી બધી પતંગ આવી છે.
પાંચ છ તો હું એમને મોઢા નાખું.
તો વડા જીવા નહીં દે.
પાંગરા બાંધેલી પતંગ ભાઈ.
લે ને ખેંચીને ચાલુ કર.
પાંગરાને જફા મારીને.
પણ એવા આપણો પૈસા ના ખાય ને.
તને કહું વીટોળ.
જો ભાઈ, મોંઘવારી તો ભાઈ અમને નડે છે, બરોબર ને કે નહીં?
પકડ.
નડે સર.
નડે છે, નડે છે ભાઈ.
નડે છે.
એટલા માટે મેં તો સપોર્ટ કરજો, બરોબર? તમારી કેવી છે ઉત્તરાયણ એનું જરા અમને ભાઈ કોમેન્ટમાં કહેજો, ખાસ કહેજો, બરાબર? મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં.
ત્યાં સુધી જય સોમનાથ, હર હર મહાદેવ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા
હું
ભૂલતા નહીં.
નહીં.
Bye bye.
Bye bye.
જય સોમનાથ.